વાલિયા પોલીસે કદવાલી ગામના પુલ ઉપરથી વિદેશી દારૂ ભરેલ કિયા કંપનીની કાર સાથે કુખ્યાત બુટલેગરને ઝડપી પાડ્યો હતો. વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેબી ડોડિયા અને એએસઆઈ નિશાંત કુમાર, અજીતભાઈ, મનોજભાઈ સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે કિયા સોનેટ ફોર વ્હીલ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી વાડી ગામથી કદવાલી થઈ ડેહલી ગામ તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસે કદવાલી ગામના પુલ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની અઢારસો નંગ બોટલ મળી આવી હતી. પોલીસે પાંચ પોઈન્ટ ઓગણપચાસ લાખનો દારૂ અને સાત લાખની કાર મળી કુલ બાર પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કરી પથ્થરિયા ગામના સરપંચ ફળિયામાં રહેતો બુટલેગર કિરીટ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે અન્ય બે બુટલેગર રાહુલ માલી સહિત બેને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી ગત રાત્રિના અરસામાં સામે આવી હતી.